મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે તુલસીને બાંધી દો આ એક વસ્તુ, શ્રી હરિની સાથે માં લક્ષ્મી થશે પ્રસન્ન, ક્યારેય નહીં થાય ધનની કમી. મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સાથે વિધિ વિધાનથી તુલસીની પૂજા કરો. આ સાથે જ તુલસીને આ એક વસ્તુ બાંધી દો, તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં દેવઉઠી એકાદશીનું વિશેષ મહત્વ છે. હિન્દુ પંચાંગ અનુસાર કાર્તિક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ દેવઉઠી એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. દેવઉઠી એકાદશીને દેવોત્થાન એકાદશી, પ્રબોધિની એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે શ્રીહરિ વિષ્ણુ 4 મહિનાની યોગ નિંદ્રામાંથી જાગે છે અને સૃષ્ટિનો કાર્યભાર સંભાળે છે. આ સાથે જ ચતુર્માસ પણ સમાપ્ત થાય છે અને દેવઉઠી એકાદશીની સાથે જ લગ્ન, વિવાહ સહિત અન્ય માંગલિક કાર્યો પણ શરૂ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની અને વ્રત રાખવાનું વિધાન છે. આ સિવાય આ દિવસે દેવી લક્ષ્મીની સાથે તુલસીના છોડની વિધિવત પૂજા કરવાથી પણ શુભ ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી તેના વિના તેઓ ભોગ ગ્રહણ કરતા નથી. આ દિવસે તુલસીના છોડને લગતા કેટલાક ઉપાય કરવાથી શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. ચાલો જાણીએ કે દેવઉઠી એકાદશીના દિવસે તુલસીના છોડને કઈ વસ્તુ બાંધવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે તુલસીને બાંધો આ વસ્તુ, તમે ધનવાન બની જશો. તો ચાલો આપણે જાણીએ. મિત્રો, દેવઉઠી એકાદશી પર તમારા કદ સમાન નાડાચડી લો. આ પછી તમારી મનોકામના કહેતી વખતે તેને તુલસીના છોડની આસપાસ બાંધો. આ પછી વિધિવત પૂજા કરો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા જળવાઈ રહે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જ્યારે તમારી મનોકામના પૂર્ણ થાય ત્યારે નાડાચડી ખોલો અને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. પછી દેવ ઊઠી એકાદશીના દિવસે પીળા રંગનો દોરો લો અને તેમાં 108 ગાંઠો બાંધો.
આ પછી તેને તુલસીના છોડ સાથે બાંધી દો. પછી પૂજા કરો અને પ્રાર્થના કરો. અને તુલસીના છોડને શેરડીનો રસ ચઢાવવાનું વિશેષ મહત્વ છે. તેથી તુલસીના છોડના મૂળમાં થોડો શેરડીનો રસ ચઢાવવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને ગરીબીમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. મિત્રો, કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખો અને Goga Ni Vato ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય લક્ષ્મી માં.